અડાજણમાં બાથરૂમમાં નહાવા ગયેલા યુવાન ગેસ ગીઝરને લઈને અચાનક બેભાન થઈ ગયો હોવાની વિચિત્ર ઘટના સામે આવી હતી. એટલું જ નહીં પણ અંદરથી જ બંધ બાથરૂમમાં યુવક ફસાઈ ગયો હોવાની જાણ બાદ પરિવાર હોસડી ગયા હતા. જોકે પરિવારે પાડોશીઓની મદદથી લગભગ દસ મિનિટ બાદ બાથરૂમનો દરવાજો તોડી યુવાનને બહાર કાઢી તાત્કાલિક બેભાન અવસ્થામાં હોસ્પિટલે ખસેડ્યો હતો.
અડાજણ ફાયર ઓફિસર સંપત સુથારે જણાવ્યું હતું કે અડાજણના બાથરૂમમાં નાવા ગયેલો યુવાન બેભાન થયો છે, જેથી તાત્કાલિક ઘટનાની જાણ બાદ અમે દોડી જવા પામ્યા હતા. જોકે ત્યાં સુધીમાં યુવકને બહાર કાઢી લેવામાં આવ્યો હતો. ગેસ કંપનીના સુપરવાઇઝર અને પોલીસ આવી જવા પામી હતી. યુવકને બેભાન અવસ્થામાં જ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટના પાછળ ટેકનિકલ ફોલ્ટ કે પછી કાર્બન ઓક્સાઇડ કારણભૂત હોઈ શકે તેમ કહી શકાય છે. તો ગુજરાત ગેસ કંપનીના સુપરવાઇઝર હર્ષ પટેલે જણાવ્યું હતું કે રેર ઓફ the rare ઘટના બનતી હોય છે. ત્રણ વર્ષના કેરિયરમાં પ્રથમવાર આવું જોવા મળ્યું છે. જનરલી ગીઝર બાથરૂમની બહાર જ લગાડવામાં આવે છે. આ કેસમાં ગીઝર બાથરૂમની અંદર હતું, જોકે ગેસ લીકેજની કોઈ સમસ્યા ન હતી. સંપૂર્ણ તપાસ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.